નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. આ વિડીયોની અંદર આપણે સ્વ અધ્યયન પોથી ધોરણ-૩ ભાગ- ૧ વર્ષ 2025-26 માટે જે નવી આવી છે એની સમજ મેળવવાની છે. ધ્યાનથી સાંભળજો કે આ વિડીયોની અંદર જે જવાબો બતાવ્યા છે એનો સીધે સીધો તમારી સ્વ અધ્યયન પોથીમાં ઉતારો કરવાનો નથી. આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. પર્યાવરણ છે એ ભાગ આપણે જોવાનો છે. તો ચાલો યાદ કરીએનું આ રીતનું પર્યાવરણનું આપેલું છે. ચિત્રોમાંથી જે પ્રાણીઓને તમે તેના અવાજ પરથી ઓળખી શકતા હોય તો એ પ્રાણીઓને નીચે ખાનું આપ્યું છે ત્યાં ખરાનું નિશાન કરવાનું છે. આ રીતનું ચકલી છે, પોપટ છે, બિલાડી છે, મોર છે. તમે આના અવાજ પરથી આ પક્ષી પ્રાણીને ઓળખી જાઓ તો નીચે ખરાનું નિશાન કરવાનું થશે. હું અહીં પોપટનો અવાજ ઓળખી શકું છું તો ખરાનું નિશાન છે. બિલાડીનો અવાજ ઓળખી શકું છું, મોરનો અવાજ ઓળખી શકું છું તો ત્યાં ખરાના નિશાન કરવાના થશે. હવે આવી રીતનું છે કે તમે જે પણ પ્રાણી કે પશુ પક્ષી કે એનો અવાજ ઓળખી શકતા હોય તો જ ખરું કરવાનું છે. હવે અહીં શું કીધું છે? પ્રાણીઓના ચિત્ર નીચે ખાલી જગ્યામાં નિશાની કરો. એટલે પ્રાણી દેખાય તમને તો તમારે એના નીચે આવી રીતે ખરાનું નિશાન કરવાનું છે. દાખલા તરીકે અહીં જુઓ તો સફરજન જેવું છે તો તે પ્રાણી ના કહેવાય, તો પછી ત્યાં ખરાનું નિશાન કે કશું જ કરવાનું નથી, ખાલી જ રહેવા દેવાનું છે. વિમાનમાં પણ ખાલી જ રહેવા દેવાનું છે, કંઈ ખરાનું નિશાન કરવાનું થતું નથી. પ્રાણીઓ હોય ત્યાં ખરાનું નિશાન કરવાનું થશે. હવે અહીં જુઓ તો ઉંદર તો પ્રાણીમાં આવે, આ રીતનું પ્રાણીમાં આવે, ઊંટ પણ પ્રાણીમાં આવે તો ખરાનું નિશાન કરવાના છે આવી રીતે. હવે નીચે જુઓ તો નીચે આપેલ ચિત્રોમાં તમને મનપસંદ રંગો પૂરો. તો આની અંદર તમારે મનપસંદ રંગો પૂરી દેવાના છે. મેં પૂરેલા નથી, પરંતુ તમારે પૂરી દેવાના છે, તમને જે પસંદ પડે એ કલર. હવે નીચે સ્ક્રોલ આપો એટલે અહીં દરમાં રહેતા પ્રાણીઓના નામ લખ્યા છે. તો સાપ, ઉંદર, કીડી આ બધા પ્રાણી છે એ દરની અંદર રહે. માળામાં રહેતા પક્ષીઓમાં કોણ આવશે? ચકલી, કોયલ, કબૂતર. ત્યાર પછી વાડામાં રહેતા હોય તો ગાય, ભેંસ, બકરી આ બધા વાડામાં રહે. હવે ખાસ અગત્યનું છે અહીં ઘરમાં રહેતા પ્રાણીઓ. તો ઘરમાં આપણને ખબર છે કે ઉંદર ઘરમાં પણ રહે, ગરોળીઓ હોય, માણસ પણ રહે છે. માણસ એક પ્રકારનું સામાજિક પ્રાણી છે, આપણે એ લખી શકીએ છીએ. એવી રીતે જંગલમાં રહેતા પ્રાણીઓ તો સિંહ, વાઘ, હાથી, તો આ રીતનું છે. ઝાડ પર રહેતા પ્રાણીઓ તો મોર, કાચીડો, ખિસકોલી આ બધા ઝાડ પર રહે. તમને કયા પ્રાણીઓના અવાજ ખૂબ ગમે છે? તો મોર, સિંહ, કોયલ, તો આ પ્રાણીઓના અવાજ મને ખૂબ ગમે છે. તમને જે પ્રાણીઓના અવાજ ગમતા હોય એ લખવાના થશે. હવે શરીરના વિવિધ ભાગો આપ્યા છે અને એના જોડકા જોડવાના છે. તો ભાગો કંઈક હું તમને આખા આ રીતના બતાવી શકીશ કે આ રીતના આપેલા છે.
હવે અહીંથી જુઓ તો હાથ, આ હથેળી આપી છે તો અહીં હથેળી, ત્યાર પછી મોં આપેલું છે તો મોં, પગ આપેલા છે તો પગ, કાન આપેલો છે તો કાન, પછી પંજો આપ્યો છે પગનો તો એ પણ છે. હવે આંખ આપેલી છે તો આંખ, ત્યાર પછી હાથ આપેલો છે તો હાથ અને નાક આપેલું છે તો નાક. તો આવી રીતે જોડકા જોડી દેવાના થશે. હવે દરેક અંગને યોગ્ય રીતે જોડવાના છે. તો આંખો માટે કયું ઓપ્શન આવશે? અહીં આવશે, બરોબર. દૂરબીનનું નિશાન આપેલું છે તો એ આવશે, અથવા તો એ રીતનું આઈરિસ સ્કેનિંગવાળું મશીન આપેલું છે. હવે નાક હોય તો સુગંધ સૂંઘવા માટે ફૂલોની, ત્યાર પછી નીચે આ કાન આપી દીધો છે તો અવાજ સાંભળવા માટે. હવે નીચે સ્ક્રોલ કરશો એટલે અહીં જીભ, તો જીભને આઈસ્ક્રીમથી આપણે ખબર છે આઈસ્ક્રીમને આપણે ખાઈ શકીએ છીએ, તો એ રીતનું આપેલું છે. અને અહીં હથેળી આપી છે તો હથેળી છે, હાથ આપેલો છે તો ફૂટબોલ માટે કામ આવશે, તો એ રીતનું અહીં ફૂટબોલ લાસ્ટમાં જે આપ્યું છે ત્યાં ફૂટબોલ માટે કામ આવશે. સફાઈ માટેના સાધનો અને તેના કાર્ય મુજબ જોડવાની છે, આપણે જોડકા જોડવાના છે. સાબુ, તો સાબુ નાહવા માટે કામ આવે, કાંસકો માથું ઓળવા માટે કામ આવે, કોલગેટ ટૂથબ્રશ તો એ રીતનું દાંતે કસવા માટે, નખ કાપવા માટે, અને રૂમાલ છે તો શરીર લૂછવા માટે. તો આ રીતનું છે. હવે નીચે આપેલા વ્યવસાયકારોને ઓળખો અને તેમના નામ લખવાના છે. તો આ હવે અહીંથી આપણે જોઈ લઈએ. તો સૌપ્રથમ આ સુથારનું ચિત્ર છે, ત્યાર પછી દરજીનું ચિત્ર છે, ત્યાર પછી પોલીસનું ચિત્ર છે, શિક્ષક છે, ખેડૂત છે, કડિયો કહેવાય, કુંભાર, ટપાલી, મોચી. તો આવી રીતનું છે. મોચી છે એ આપણને ખબર છે કે બૂટ ચંપલ સીવી આપે. હવે નીચે સ્ક્રોલ કરો એટલે અહીં ડ્રાઈવર આપે છે, બસ, ગાડી, કાર ચલાવે, સફાઈ કામદાર સફાઈ કરે, ડૉક્ટર આપેલો છે. તો વ્યવસાયકારોને તેમના ઓજાર સાથે જોડવાના છે. આ ખૂબ અગત્યનું છે મિત્રો, તમને વ્યવસાયકારો અને એના ઓજારો વિશે ખ્યાલ હોવો જોઈએ. પહેલું આપ્યું છે કડિયાનું, તો કડિયાનું તો આ રીતનું લેલા સાથે જોડી દેવાનું છે. કડિયા માટે લેલું આપણને ખબર છે. મોચી માટેનું સાધન છે હથોડી, નાની હથોડી આવે, બરાબર. ત્યાર પછી દરજી કામ માટે સંચો, મોટર એ કહી શકીએ આપણે. પછી સુથારી કામ માટે અહીં જુઓ તો આ રીતનું આપ્યું છે, એનું સાધન આપી દીધું છે. ટીચર હોય તો એને બુક, ત્યાર પછી માટલું તો અહીં આ રીતનું છે કુંભાર માટે, અને ડૉક્ટર માટે અહીં ઇન્જેક્શન આપેલું છે.
તો આ રીતને તેમના વ્યવસાયકારો સાથે જોડી શકાય છે. હવે હું માટીમાંથી વાસણો બનાવું છું તો કોણ? કુંભાર. ત્યાર પછી લાકડામાંથી ટેબલ ખુરશી કોણ બનાવે? સુથાર. ત્યાર પછી પાવડો, કોદાળી, દાંતરડા બનાવવાનું કામ લુહારનું છે. પંચર બનાવવાનું કામ તો પંચરવાળો કરે, આપણને ખબર છે. વિદ્યાર્થીઓને ભણાવવાનું કામ શિક્ષક કરે. કપડાં સીવવાનું કામ દરજી કરે. દૂધાળા પ્રાણીઓને ઉછેર તો પશુપાલક હોય એ કરે. મારું કામ ગુનેગારોને પકડવાનું છે, ગુનેગાર ચોરને કોણ પકડે? પોલીસ. ત્યાર પછી મારો મુખ્ય વ્યવસાય ખેતી છે તો ખેડૂત આવશે. હવે સંચો મારો મુખ્ય ઓજાર છે તો દરજી આવશે. હું મીઠું પકવું છું તો અગરિયો કહેવાય એને. ત્યાર પછી હું સિંગચણા તૈયાર કરી વેચું છું તો ભાડ ભૂંજો કહેવાય. મકાન બનાવું છું તો કડિયો. હું નળ કે પાઇપ ફિટિંગનું કામ કરું છું તો પ્લમ્બર કહેવાય. હું ટ્રક કે બસ ચલાવું છું તો ડ્રાઈવર કહેવાય. તો આવી રીતનો જવાબ આવશે. લાકડામાંથી વસ્તુ બનતી હોય તો ખરાનું નિશાન કરવાનું છે. લોખંડના ઉપયોગથી વસ્તુ બનાવે તો રાઉન્ડનું નિશાન કરવાનું છે, આવી રીતે ગોળનું નિશાન. વેલણ છે તો લાકડામાંથી બને, ખરાનું નિશાન આવશે. પંખો છે લોખંડમાંથી બને તો ગોળ રાઉન્ડ આવશે. પેન્સિલ લાકડામાંથી બને તો ખરો આવશે. બેડશીટ જેવું આપ્યું છે, ટેબલ જેવું, તો એ પણ લાકડામાંથી જ બનશે. ત્યાર પછી ખિલ્લીઓ, સ્ક્રૂ આપે છે તો એ લોખંડમાંથી બને. હોળી આપી છે તો લાકડામાંથી તળિયો બને. ચાવી છે લોખંડમાંથી બને. સાણસી છે એ લોખંડમાંથી બને. તો આવી રીતના જવાબ આવશે. હવે દીવાસળી છે તો લાકડામાંથી બનશે. આ ડબ્બો આપેલો છે તેલનો તો એ લોખંડમાંથી બને. ત્યાર પછી કડી આપી છે, કડાઈ, તો એ પણ લોખંડમાંથી બને. અને હાથો આપ્યો છે તો એ લાકડામાંથી બનશે. હવે યોગ્ય રીતે આને પણ જોડકા જોડવાના છે. તો ખુરશી છે તો એ શેમાંથી બને? પ્લાસ્ટિકમાંથી બને. માટલું માટીમાંથી, કોળીઓ જેવું આપ્યું, ટાઈપ આપ્યું છે તો માટીમાંથી. પેન છે એ પ્લાસ્ટિકમાંથી બનશે. આ રીતનું તગારું આપ્યું છે પ્લાસ્ટિકમાંથી, ડોલ પણ પ્લાસ્ટિકમાંથી, ઈંટ છે માટીમાંથી, દડો પ્લાસ્ટિકમાંથી, થેલી છે પ્લાસ્ટિકમાંથી અને તવી આપી છે તો પ્લાસ્ટિક, સોરી, માટીમાંથી બનશે. તો આ રીતના જોડકા જોડવાના છે. નીચે જુઓ તો આ રીતનું આપ્યું છે, લાકડામાંથી બનેલી વસ્તુઓના નામ લખવાના છે. તો ટેબલ, ખુરશી, બારી આ લાકડામાંથી બને. લોખંડમાંથી ખાટલો, ગાડી, તગારું, આ ત્રણેય વસ્તુ લોખંડમાંથી બનેલી છે. માટીમાંથી માટલું, કોળિયું, તવી. ત્યાર પછી કાચમાંથી બારી, બિલોરી કાચ, બોટલ બનાવી હોય કાચની. પ્લાસ્ટિકમાંથી રમકડા, લંચ બોક્સ, ડબ્બો, આ બધું બની શકે. કાગળમાંથી નોટબુક, ચોપડી, પૂંઠા, તો આ બધું બને. કાપડમાંથી બનેલી વસ્તુઓના નામ આપવા, છત્રી, ગોદડું, કપડાં, બધું કાપડમાંથી બને. રૂમાંથી ગાદલું, શર્ટ, દિવેટ બને, દીવટ આપણે કહીએ ને જે દીવો લગાવવા માટેની, તો એ દિવેટ પણ બને. ખુરશી બનાવવા માટે લાકડું, લોખંડ, પ્લાસ્ટિકની જરૂર પડે. ઈંટ કરતાં વજનમાં હલકી વસ્તુઓના નામ તો કંપાસ બોક્સ, પેડ, બૂટ, તો આ બધાનો વજન ઈંટ કરતાં હલકો હોય છે. હવે હલકી વસ્તુના નામ અને ભારે વસ્તુના નામ આપ્યા છે, તો અહીં વચ્ચે જે પણ વસ્તુના નામ આપ્યા છે એનાથી હલકી અને ભારે બંને વસ્તુ લખવાની છે. હલકી વસ્તુ આ બાજુ, ભારે વસ્તુ આ બાજુ. ચલો, પેન્સિલથી હલકી વસ્તુ કાગળ, ભારે વસ્તુ પથ્થર. નોટબુકથી હલકી વસ્તુ રિમોટ, ત્યાર પછી ભારે વસ્તુ ઈંટ. મોબાઈલથી હલકી વસ્તુ કોણ આવશે? રબર. આપણે જે પેન્સિલથી લખેલું હોય ને લૂસવા માટેનો રબર. ત્યાર પછી ચોપડી મોબાઈલથી ભારે આવે. સાયકલ તો એના માટે હલકો થેલો છે અને બાઇક છે એ સાયકલ કરતાં ભારે આવે. ક્રિકેટ બેટ તો એનાથી ઓછા વજનમાં દડો અને વધારે વજનમાં હથોડો. ત્યાર પછી ચશ્મા છે તો સંચો અને ગ્લાસ. તો આવી રીતે જવાબ આવશે. હવે નીચે જે ચિત્ર આપ્યું છે તે ચિત્ર નીચે આપેલા ખાનામાં લાલ રંગ પૂરો. તમે જાણતા હોય એ ચિત્ર તમે જોયું હોય, એના વિશે જાણતા હોય તો પછી લાલ કલર પૂરવાનો થશે, બરાબર? તો એવી રીતે લાલ કલર પૂરવાનો થશે જો તમે જાણતા હોય તો. તો અહીં પંખો આપ્યો છે, પંખા વિશે જાણતા હોય તો લાલ કલર પૂરવાનો છે. ઇસ્ત્રી જાણતા હોય તો લાલ કલર. આ રીતની ટ્યુબલાઇટ આપી છે, એ લાલ કલર આવી રીતના પૂરવાના થશે જો તમે જાણતા હોય એ વસ્તુની નીચે. ત્યાર પછી અહીં પણ આવી રીતે આ રમકડું છે, નેલ કટર છે, આ રીતનું નખ કાપવાનું છે, આ રમકડું છે, પાવડો, આ રીતનું મોટર આપી છે સંચાનું અને વેલણ અને પાટલી આપી છે. ચિત્રો જોઈ અને નામ લખવાના છે. આને શું કહેવાય? ટેબલ, વિમાન, બસ, બેટ, ઘડિયાળ, બોટલ, બધી વસ્તુ તમને આવડે જ છે. અહીં જુઓ તો કંપાસ બોક્સ આપ્યો છે, સ્કૂલ બેગ આપી છે, ચોપડી, કાંસકો, ઉલિયું, સાબુ, તો આવી રીતનું છે. ચિત્ર ઓળખી અને એના નામ લખવાના છે. તો અહીં સૌપ્રથમ પોપટનું ચિત્ર છે, રમકડું આપ્યું છે, ચાંદો, હથેળી, બૂટ, સફરજન. ત્યાર પછી નીચે જુઓ તો કેળા આપેલા છે, પછી ઝાડ, નળ, બિલાડી, સૂર્ય, ઘર, બધી વસ્તુ આપેલી છે. હજી પણ ઓળખવાના છે મિત્રો. સસલું છે, ચપ્પલ છે, આગ છે, ચમચી, પેન, બાણ. ત્યાર પછી ખેડૂત, તિરંગો, પછી હરણ, હાથી, મોર, કપ, રકાબી, બધી વસ્તુ આપેલી છે. હવે અહીં લાલ રંગના દડા આપેલા છે અને એના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે.
તો વાદળી દડાની તરત આગળ, આગળ એટલે નીચે જોવાનું છે, સોરી ઉપરની તરફ જોવાનું છે. વાદળી દડાની આગળ અહીં જુઓ તો કયો રંગ આપેલો છે? પીળો રંગ. તો પછી જવાબ આવશે પીળો. લાલ રંગના દડાની તરત આગળ, તો લાલ રંગ, સોરી લીલા રંગના દડાની તરત આગળ કયો રંગ આવશે? કાળો. ત્યાર પછી કાળો દડો કયા રંગના દડાની આગળ છે? તો કાળો દડો એ લીલા રંગના દડાની આગળ છે. કાળા દડાની આગળ કયા કયા રંગોના દડા છે? તો આ ત્રણ રંગના દડા છે, તો એ આ લખી દીધા. વાદળી દડાની તરત પાછળ, વાદળી દડાની પાછળ કયો રંગ છે? કાળા રંગનો દડો છે. હવે એના પરથી જ પાછા જવાબો આપવાના છે. અહીં બીજે આ રીતના આડા દડા આપેલા છે. તો વાદળી દડાની જમણી તરફ કયા રંગનો દડો છે? તો કાળા રંગનો. ત્યાર પછી વાદળી દડાની તરત ડાબી બાજુ કયા રંગનો દડો છે? તો પીળો. ત્યાર પછી લીલા દડાની ડાબી બાજુ આ બાજુ કયા કયા રંગો છે? તો ચારે ચાર રંગો આપેલા છે. ત્યાર પછી કાળા દડાની તરત ડાબી બાજુ અને જમણી બાજુ, એટલે ડાબી બાજુ આ બાજુ અને જમણી બાજુ આ બાજુ, તો વાદળી અને લીલો એ બંને દડા છે. પીળો દડો કયા રંગના દડાની જમણી તરફ છે? તો લાલ રંગના દડાની. તો હવે કયા ફળ ખાધા છે, જે ફળ ખાધા હોય એને નીચે ખરાનું નિશાન કરવાનું છે. કેરી, જાંબુ, સફરજન, કેળા, આ રીતનું આપેલું છે, બરાબર. જે જે ફળો તમે ખાધા હોય તો એ પપૈયો છે, નારંગી છે, અનાનસ છે, આવું બધું ખાધું હોય તો ટીક કરવાનું નીચે, ના ખાધું હોય તો નહીં કરવાનું. ચીકુ છે, તો આ રીતનું છે, બરાબર. હવે જે ફળ હોય તેમાં પીળો રંગ કરવાનો છે અને શાકભાજી હોય તો એને પછી આ રીતનો લીલો રંગ કરવાનો છે. આ ફળ છે તો પીળો રંગ, અહીં લીલો રંગ. શાકભાજી, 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 લીલો રંગ જ આવશે, બરાબર. ત્યાર પછી અહીં તમે જુઓ તો ફળ છે તો પીળો રંગ, ફળ છે તો પીળો રંગ, શાકભાજી, શાકભાજી તો લીલો રંગ, આવી રીતનું છે. તમારી શાળામાં જોવા મળતા વનસ્પતિના નામ અહીં લખવાના છે. મેં મારી શાળામાં જોવા મળે એ વનસ્પતિના નામ લખ્યા છે. અહીંથી તમારે તમારી શાળામાંથી જો જે વનસ્પતિ તમને દેખાય, વૃક્ષ, ઝાડ, તો એના નામ લખવાના છે. તમે ખાધેલ ફળના નામ લખો. તમે જેટલા પણ ફળ ખાધા હોય એ ફળના નામ લખવાના છે. ના ખાધા હોય તો એટલા ખાના ખાલી રહેવા દેવાના છે. તમે જોયેલા ફૂલના નામ લખવાના છે અહીં. તો કરેણ, જાસૂદ, ગુલાબ, ગલગોટો, ચંપો, ચમેલી, આ બધા ફૂલો મેં જોયેલા છે. તમે જોયા હોય એના જ નામ લખવાના. તમે ઓળખતા હોય તેવા શાકભાજીના નામ લખવાના છે કે જેનું તમે ઓળખતા હોવા જોઈએ. ફુલાવર તો ફુલાવર તમે જોયેલું હોવું જોઈએ, તો એવા શાકભાજીના નામ લખવાના છે. વનસ્પતિને તેના ભાગ સાથે જોડવાના છે. મૂળ ક્યાં છે તો અહીં, થડ ક્યાં છે તો અહીં, પાન ક્યાં છે તો અહીં, ફળ ક્યાં છે તો અહીં અને ફૂલ ક્યાં છે તો અહીં. તો આવી રીતનું છે. યોગ્ય વિકલ્પ પસંદ કરી અને એને ગોળ રાઉન્ડ કરવાનું થશે. તો કે ભાઈ, નીચેનામાં ફળનું ચિત્ર કયું છે? તો આ ફળનું ચિત્ર છે, વિકલ્પ સાચો છે. હું વનસ્પતિની જમીન સાથે કોણ જકડી રાખે? તો મૂળ. હું વનસ્પતિને ઊભા રહેવા માટે આધાર કોણ આપે? થડ. ત્યાર પછી આમાં તો કયો ભાગ વનસ્પતિનો નથી? તો કાચ વનસ્પતિનો ભાગ ના કહેવાય, લીંબોળી ફળ છે. તો આવી રીતે જવાબ આવશે. ત્યાર પછી તમે ખોરાકમાં લેતા હોય તો એ વસ્તુમાં લીલો રંગ પૂરવાનો છે. આ ખોરાકમાં ખાઉં છું, આ ખાઉં છું, આ ખાઉં છું, જેટલું ખાતા હોય એમાં લીલો રંગ પૂરવાનો. નથી ખાતા તો નહીં રંગ પૂરવાનો. આ ખાઉં છું, આ ખાઉં છું, તો આ રીતનું છે. હવે અહીં નીચે પણ આપી દીધું, તમે ખાતા હોય તો એમાં લીલો રંગ પૂરવાનો છે, અન્યથા લીલો રંગ પૂરવાનો થતો નથી. તમે ભોજન વખતે શું કાળજી રાખશો? તો ભોજન લેતી વખતે અહીં મેં મારી રીતે લખ્યું છે, તમારે તમારી રીતે લખવાનું છે કે ભોજન લેતા પહેલાં હાથ સાફ કરીશું, પાણીથી હાથને ધોઈશું, પછી ભગવાનને પ્રાર્થના કરી અને જમવા બેસીશું. ભોજન લેતી વખતે તમે શું કરશો? તો ભોજન લેતી વખતે ભોજન બરાબર ચાવીને ખાવાનું, જેટલું જોઈએ એટલું જ જમવા માટે લેવાનું, એઠું મૂકવાનું નહીં. ભોજન લીધા પછી શું કરશો? તો ભોજન લીધા પછી નીચે પડેલ ભોજન થાળીમાં લઈ લેવાનું, થાળી ધોવા માટે મૂકી દેવાની, હાથ સાબુ વડે સાફ કરી લેવાના. ત્યાર પછી ખોરાકમાં શું લેવાનું પસંદ કરશો? તો ખોરાકમાં લીલા શાકભાજી, કઠોળ, અનાજ લેવાનું પસંદ કરીશ. સારી ટેવ હોય તો ખરાનું નિશાન કરવાનું છે હવે, અને ખરાબ ટેવ હોય તો પછી ખોટાનું નિશાન કરવાનું છે. જમતા પહેલાં હાથ ધોવે છે રમેશ, તો સારી ટેવ છે. આપતા બજારનો ખોરાક ખાય વધારે લે છે, તો ખોટી બાબત છે, બજારનો ખોરાક ના ખાવો જોઈએ. જયેશ જમ્યા પછી મોં સાફ કરે છે, સાચી વાત છે. સ્નેહા બજારમાં ખુલ્લો રાખેલો ખોરાક ખાય છે, ખોટી વાત છે, બજારનો ખુલ્લો ખોરાક ના ખાવો જોઈએ. કૌશલ જમતી વખતે ખોરાકનો બગાડ કરતી નથી, સાચી વાત છે. જોન બચેલો ખોરાક બીજાને જમવા માટે આપે છે, આ પણ સારી બાબત છે. તો આ રીતે પર્યાવરણ સ્વ અધ્યયન પોથી ભાગ 1 ધોરણ-3નું જે પર્યાવરણનું જવાબ છે, સમજ છે, એ તમને આ વિડીયોની અંદર મળી ગઈ હશે. આ પ્રમાણે તમે જુઓ તો ગુજરાતી, ગણિત, અંગ્રેજી આ બધાનું જે સોલ્યુશન છે, સમજ છે, એ મેં બનાવેલા જ છે એના વીડિયો. તો એ વિડીયોની લિંક છે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. વીડિયો સારા લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.